ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. ગરમ પાણી પીવા ચાલો બધાય. અમારું અને માનુબેનનું ગરમ પાણી કર્યું છે. ચાલો બધા ગરમ પાણી પીવા. આજે સવારમાં લેટ જર્ની ચાલુ થાય છે. આજે સન્ડે છે. આ બેન પણ ગરમ પાણી પીવે છે.
ગરમ પાણી પીવું સારી વાત છે સેહત માટે.
સવારમાં. એને આ બેન બેઠા છે.
હાય, ગુડ મોર્નિંગ ગાઈસ. આજે મારી એક્ઝામ છે સન્ડેના દિવસે.
Best of luck. આજે એને એક્ઝામ છે એટલે હવે એક્ઝામ દેવા ત્રણ વાગે જવાનું છે. ત્રણ વાગે સ્ટાર્ટ થશે. હાલો, ગરમ પાણી પીને તો ચા પી લઈએ થોડીક વાર રહી. ચા તો બની જ ગયો છે. હાલો, ચા પીતા મળીએ. તમને ચાનો મસાલો કેવો થયો છે એ બતાવીએ. ચાલો ચા પીવા. કાલે ચાનો મસાલો જે બનાવ્યો હતો એની ચા બનાવી છે, સરસ સરસ મજાની. ચાલો બધા ચા પીવા. હું ટેસ્ટ કરીને બતાવું કેવો થયો છે ચાનો મસાલો. મસ્ત થયો ચાનો મસાલો. બધા બનાવજો મારી રીતે. બહુ સરસ સુગંધ આવે છે એલચીની ભરપૂર.
A few moments later.
છોકરી, ચાલો બેસ્ટ ઓફ લક. અમે મૂકવા જઈ રહ્યા છીએ બધા. જો, જય શ્રી કૃષ્ણ કરે છે. જો બધા ઊભા છે નિરાતે. આ ભાઈ બેઠા છે, આ રમવા માંડ્યો છે, બેઠા છે. આ અમે રાહ જોઈ રહ્યા છીએ પેપર દેવા જે જાય છે ને એને મૂકવા જઈ રહ્યા છીએ અમે. મમ્મી જાનુબેન પરીક્ષા દેવા ગયા છે. અમે શાંતિથી રાહ જોઈ રહ્યા છીએ અને સોંગ સાંભળી રહ્યા છીએ. આ બહુ દૂર છે પરીક્ષાનું, એટલે અમે અહીંયા ઘુમેરિયું ખાઈ રહ્યા છીએ અને બેઠા બેઠા ગીત સાંભળીએ છીએ. એટલે એને લઈને જ જવાનું છે ઘરે. જો આ બધું જોઈ રહ્યા છીએ હવે અમે હરવે હરવે ધીમે ધીમે ગાડીની ઘુમડીયું ખાઈ રહ્યા છીએ અને જોઈ છીએ આ આજુબાજુનો વિસ્તાર જોઈ રહ્યા છીએ અમે. અમે આની પરીક્ષા આપી રહ્યા છીએ, જાનુ અંદર બીજી પરીક્ષા આપે છે. આ છે ઇસ્કોન મંદિર. આપણે જઈએ અંદર, જોઈએ કેવું છે. હું પણ પહેલી વાર જ આવી છું. ચાલો હિતાંશુભાઈ, હાથ પકડી લેજો. આપણે જઈ રહ્યા છીએ અંદર. ચાલો જઈએ અંદર, કેવું છે.
આવું કેવી રીતે? બસ એટલું જ. તો દેખાય.
કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ.
જોરથી. છે આ બધા.
જેમાં છે ને બલરામ અને કૃષ્ણ ભગવાન છે.
નેમ પ્લેટ છે, જો મસ્ત છે. મસ્ત છે ને ઉપર.
પાંચ.
सीने से लगा लूंगा।
જાનુબેનને તેડવા આવી ગયા છીએ અને પેપર દેવાઈ ગયું છે.
ગાઈસ, અમે બધાએ જમી લીધું હે.
બહાર જમવાનું તો ગયા,
એટલે બહાર જમવા ગયા હતા અમે બધાય અને
ઇસ્કોન મંદિર ગયા હતા. એ મારી પેકેટમાં ચાલુ કરી.
મંદિરેથી બધી દર્શન બર્શન કરી આવ્યા. અને આ વ્લોગને અહીંયા જ એન્ડ કરું હું. મારા મમ્મીની ચેનલના વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.